ઓક્ટોબર મહિનો આપણે કેન્સર અવેરનેસ મહિના તરીકે ઉજવતા હોઈએ છીએ, જેના અનુસંધાને આજે સુરત શહેર ખાતે સ્તન કેન્સર અને અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સરમાં આશાનું કિરણના પુસ્તકનું વિમોચન કરાયું હતું. આ પુસ્તક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તક વિમોચનમાં ડોક્ટરો ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી હતી. ત્યારે કેન્સરમાં આશાનું કિરણના બુકના વિમોચનમાં એલિટ હેમેટ ઓન્કોકેર સેન્ટરના ડોક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ કેન્સરમાં આશાનું કિરણનું ઔપચારિક વિમોચન હતું. એકદમ સમજાય તેવી ગુજરાતી ભાષામાં તૈયાર કરેલા પુસ્તક દર્દીઓ, પરિવારો અને વ્યાપક સમુદાય માટે વ્યવહારુ માર્ગદર્શિકા તરીકે બનાવેલ છે. તે વિવિધ પ્રકારના કેન્સર, તેમના લક્ષણો, કારણો અને જોખમ પરિબળોને સમજાવે છે, જ્યારે જીવનશૈલી પ્રથાઓ, આહાર, તપાસ, સારવારના વિકલ્પો અને ભાવનાત્મક સમર્થન વિશે પણ સલાહ આપે છે. આ પુસ્તકમાં કેન્સરને માત આપેલા લોકોની વાસ્તવિક ગાથા પણ આ પુસ્તકમાં દર્શાવવામાં આવી છે, જેનો હેતુ વાચકોમાં આત્મવિશ્વાસ પ્રેરિત કરવાનો છે. તમને જણાવી દઈએ કે આ પુસ્તકનું સંપાદન ડોક્ટર કૃષ્ણા પટેલ દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું છે.
પણ આપણે એક બુક લખી છે. ટુ થાઉઝન્ડ એન્ડ ટ્વેન્ટી થ્રીની અંદર એક હિન્દીમાં બુક આપણે લખેલી હતી અને એ બુકની અંદર જનરલ કેન્સર ઇન્ફોર્મેશન ડિટેલમાં હતી. કેન્સર શું છે, કેન્સર થવા પાછળના કારણો, અ, કેન્સર વિશેના મિથ અથવા તો ગેરમાન્યતાઓ અને ડિફરન્ટ ડિફરન્ટ કેન્સર, અલગ અલગ કેન્સર, સ્તન કેન્સર, લીવર કેન્સર, ફેફસાનું કેન્સર, અલગ કેન્સરને ડિફરન્ટ અને ડિટેલ ઇન્ફોર્મેશન્સ આપણે એની અંદર મેન્શન કરી હતી.